કાંકરેજ તાલુકાના થરા ખાતે આવેલ જલારામ મંદિરના સાનિધ્યમાં મા ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે રાજ્યસભાના સાંસદ શ્રી અને ભામાશાનું ઉપનામ ધરાવતા એવા લોકલાડીલા દેસાઈ સમાજનું એક ઘરેણું કહેવાતા બાબુભાઈ દેસાઈ વિક્રમ સંવત બે હજાર એંસીના નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન અને સ્નેહમિલન કાર્યક્રમ યોજ્યો હતો. થરામાં આવેલ જલારામ બાપાના મંદિર સ્નેહમિલન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તેમજ લોકસભા સાંસદ પરબતભાઈ પટેલ, દિયોદર ધારાસભ્ય કેસાજી ચૌહાણ, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દિનેશભાઈ અનાવાડિયા, અશોકભાઈ દાજી ઠાકોર અને અણંદાભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
કે જ્યારે માતૃભૂમિની અંદર વડીલો દ્વારા, યુવા મિત્રો દ્વારા, ભાઈઓ બહેનો દ્વારા અને મારા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકરો દ્વારા જ્યારે આજ માદરે વતનના દીકરાનું સન્માન થતું, તેનાથી વિશેષ કયો આનંદ હોઈ શકે?
સાહેબ, શક્તિ પ્રદર્શન છે બે હજાર ચોવીસનું કે પછી ખાલી સ્નેહ મિલન જ?
સ્નેહ મિલન કાર્યક્રમ છે, એટલે આપણે ભારતીય પરંપરા પ્રમાણે, આપણો સનાતન ધર્મની પરંપરા જે છે કે આપણે હંમેશા નવા વર્ષની અંદર આપણે બધાને મળતા હોઈએ છીએ, અને સ્નેહ મિલન કાર્યક્રમ છે.